દુનિયાની માલિકો મારી સામો ખોડિયાર બોય સિંધોઇ અને છેલ્લે એક ધરમ આવ્યું અમારે સાર બાઈ હે ભાઈ ભાઈ ભાઈ. અમને અમુક વાતોના ઉભરા એમના પહેલા બતાવે ભાઈ. જ્યાદા દેવીઓ ના માથે હૃદય છે ને ભાઈ, જ્યાં સુધી છેલ્લા સુવાસી છે ત્યાં સુધી માતાજીનું ભૂલવાના નથી. આવા ભાવ લઈને માણસો રખડે છે. પણ વીર ખેતલાને વધાવી પણ કે એ માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, નરવતી નાગણી તમને નો માથે નિરખો રાજા રાજા.
એ માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણી એનો માથે નિરખો રાજા.
માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, નરવતી નાગણી તમને નો માથે નિરખો રાજા રાજા. અને તેથી મેરા ભુવા આ દુનિયાની માલિકો કોઈ દેવીઓ લઈને આવ્યા હોય, એનો રાજ આપણો આગેવાન છે. ઈ તો હોય જ, પણ બાપ દાદાની જેને દેવી પૂજી હોય એ તેલના તરસે ગુગલા કાઠીએ તમારી હોય. આ ડાકલા નહીં કદાચ વધેની માલિકો ક્યાંક ભૂલા પડ્યા હોય ને આ માં એમ કે ને અને આવીને વાલિયા ભુવા પડી આવી ઊભી નો રે મેરિયા ભુવા, તો દુનિયાની માલિકો આ ખોડ સાપુજ વહારા ભાઈ વહારા ભાઈ. પણ તેથી પેલા તો વધાવું મારા વીર ખેતલા. અરે રે અરે રે ઓલી પત્નીને વધાવું ને મારી સાવણ દે, પણ મારી ચોટીલાના પહાડની માલકો એ તેથી મારી સામન બે મુખી અવાજ વેતની નાગણી હોય તો મારી જ્વાલામુખી જોગણી એ મારી ઠાલા મોઢિયાની નાગણી.
પછી આજ મારી સાવંડ ટપોરો કરે, મારી ખોડિયાર હોય. સાવંડ કોને કહેવાય બાપ? જેથી કાળિયા માહે જેથી માવતર ફૂટી ગયા, તેથી ખોવરાની ડોશી બની ગઈ અને ખબર હતી આને માહે માં નથી, આ કાળિયું જીવશે કેમ બાપ? એ તેથી જગતની માલકો, ખોળાની માલકો, જેને દૂધ પાયા હોય ભાઈ, એનું નામ માં કહેવાય. અને એમ મારી આમાં સાવંડ છે, મારી ખોડિયાર છે, મારી મેલડી છે અને મારી સિંધુડી, જેને તાજા કાદા તેલ નહીં ઘીનો તવિયો મેકો, મારી સિંધુડી રાતના 4 વાગે અને સિંધોઈ પૂજતો હોય, રાતે 4 વાગે ઉઠાડે રે તો જગતની માલકો મારી સિંધુડી નો હોય બાપ.
પણ પડી સિંધુડા મારા બેટની રમનારી મારી માં કોયલા ડુંગર વાળી સિંધુડી. પણ જદી જગડું સાવાળિયાના લાજ પાયા મારી માં સીધો સીધો. મારી ખાલિયા આંગળીયાની ભાગનારી મારી માં સિંધુડી સિંધુડી. એ માંગલ વાલો મને માંગલ વાલો વાલો વાલો.
રમવા આવો મારી, રમવા આવો યા નવરંગા માંડવે રમવા આવો.
રમવા દેજો મને, રમવા દેજો મારી સિંધુડી દેવને રમવા દેજો. રમવા દેજો મને, રમવા દેજો મારી સિંધુડી દેવને રમવા દેજો.
મારી સાવંડ કે ચોટીલા જતી.
એ તેદી મારી સામટ જાખી દુનિયાનો તું તો મારી દાતા દાતા. એ મારી આ ધોળાની માલિકો મારી ધૂળ ન પડવા દેતી હોય અને મારી ચોટીલાની સામટ કદાચ જેના હાડ હીણા થઈ ગયા હોય અને વાહે બાવળા ઝાલી રખડે નહીં તો દુનિયાની માલિકોની મારી સાવણ નો કહેવાય બાપ, નો કહેવાય બાપ. એ આ મારી સામટની મોજા, સામટની મોજા.
પણ તારો સુટીલો મારી સર્વો બહુ દોયલો લાગે, દોયલો દોયલો. અને જદી હાથીઓ ખાનનો આવી ભોલે સોટેલાની માલબા માલબા, ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી ચોટીલા મારી દેવ મારી સાબા સાબા.
અને તેથી મારી મેલડીને બે ટપોરા કરી, પણ કેવા બાપ જેને મેલડી જેવું માવતર હોય. ઓહો, સાયલાની માલિકો જદી અણદા ભગલાની મેલડી કહેવાય ભાઈ ભાઈ ભાઈ. અને સંદણી ભેંસ આપે અને વ્યાજાય તેથી મારા અણદા ભગલાને એમ કીધું તું, અણદા ભગલા, જગતની માલિકો મારી મેલડી માથે કોઈ હાથ નાખે એને તો આંબી જાવ, પણ મારી વસ્તી માથે કોઈ લાંબી આંગળી કરે અને જે પોસા સુધી હાથનો હિસાબ ન કરી દઉં ને એ તાજી તારી ગાંડી મેલડી નો હોય બા, મેલડી નો હોય બા.
મોર હાલું મેલડી તું હે ભગવાન, મોર હાલું મેલડી તું હે ભગવાન. રાણાના રાજમાં જાવું ભગવાન, રાણાના રાજમાં જાવું ભગવાન.
અને તેથી મારી સકત જેવી દેવું હોય, એવી દેવું હોય, જેને સકત પૂજાતી હોય અને ટપોરો કરે ને મારી સકત કદાચ ઊભી ન થાય તો દુનિયાની મારી કોઈ સકત ન પૂજાય ભાઈ, સકત ન પૂજાય ભાઈ.
પણ મારી સગત મને જાગતી શક્તિ.
અને તેથી હવે આપણે ચાર ભાઈઓ અને એના બે ટપોરા મારી જો ભાઈ. હા, એ મારી કાલે વેલનું રખોડું કહેવાય ભાઈ. પછી ક્યાં ગો એ મારી રાજા વિક્રમની દે, એ રાજા વિક્રમ જતી પર દુખણી જેને રાજા કહેવામાં આવે ભાઈ. પણ ચાર ભાઈઓ ગંધરોપા મહાની માલકોર સપરા નદી માલકોર જદી નાય હોય જદી ભોજન કરવા જાય એ એક માણસ જદી ઓછો થાય. પણ પર દુખણી રાજાને એમ ખબર પડી કે આ દેવીને હવે આને રીઝવવી તો શું કરવું પડે ભાઈ. પણ મારી ચાર ભાઈઓને કીધું હતું કે માં, એ મારી જગતની માલકોર ચાર જુગની જોગણી છો, એ હું વિક્રમ પર દુખણી છું. આજ મારી તું કે ને આજ હું કરી દઉં અને હું કહું ને ઈ મારી આજ તારે કરી દેવું પડે. અને તેથી મારી રાજા વિક્રમની દેવી એમ કે સપરા નદી હોય, કદાચ ભૂતિયો વડ હોય અને ભાંગીને ભૂકો ન કરું ને તેથી તો જગતની માલિકો મને ખોટા બોલી ગયો બાપ, બોલી ગયો બાપ, બોલી ગયો બાપ.
પણ મારી ભૂતિયો વનનો એ સફરા નદી ગાંધર્વ મહાન મરસાર જુગની જોગણી. યહી દુરની દેવી આંબાવાળી વિપત વેળાએ વાર કરે માં. યહી દુરની દેવી આંબાવાળી વિપત વેળાએ વાર કરે માં. આ મારા કામભાઈની મોજ, આ ભાઈની મોજ, આ
એ આજ મારી ચાર ભાઈઓ જગતની માલિકો માળા કહેશે ને બા, કોઈ જતી આમાં લાગ માંડીને બેસી જાય અને એના નામ માથે કદાચ ઈશાની માલકો કાંઈ ન હોય, ઘરની માલકો કાંઈ ન હોય, મારી ચાર ભાઈનું નામ લઈ લે અને દુનિયાની માલકો કાંઈ ઘટવા દે તેથી દુનિયાની માલકો મારી ચાર ભાઈનો હોય બા, ભાઈનો હોય બા.
મારી કાળી વેલનો દીવો ધણી મરી માં શાલ બાયું.
અને જગતની માલિકો કોઈને ખબર નથી ચાર બાયું શું છે. અમુકને કોઈને ઈ નથી ખબર નામ શું છે. જેને લાલબાઈ, ફૂલબાઈ, અમરબાઈ અને કેહરબાઈ, આ દેવીઓ જેને પૂજાતી હોય અને ભલા માલા કડવો કાંટો લાગવા દે તો તો જગતની માલકોની મારી ચાર ઝુકડી જોગણી નો કહેવાય.
મારી પૂરણ ને સપને પધારા ભવાની, મારી ચાર બાયું.
માથે ઉડ્યો રથડો જોયો, માથે ઉડ્યો રથડો જોયો. એ હા, મારી ચાર ભાઈઓ તમને જાજુ આપે બાપ, આપે બાપ.
સફરા નદી ભૂતિયો વદલો, ભૂતિયો વદલો ભેરનારી. ભૂતિયો વદલો સફરા નદી ગાદર કુમાર ભેરનારી. મારી રાજા વિક્રમની દેવી દેવી, મારી માં ચાર બયું, મારા રાજા વિક્રમની દેવી.
આજ મારી સિકોતર જેને પૂજાતી હોય અને સિકોતર ને એક માંડવો વાલો, એક એનો દીકરો વાલો અને ત્રીજો એનો રાહડો વાલો. પણ રાહડો કેમ ભાઈ? એક તાલી પાડી અને મારી સિકોતર ના વધામણા કરવા છે. એક ખાલી 2 મિનિટ રાહડો કરવો છે. પણ જેને સિકોતર માથે ભાવ હોય ને ભાઈ, એ રાહડાની માલકો તાલી પાડજો. એ રાહડે રમે માડી હુડે રે રમે જો. મારી ઘેરી સિકોતર માડી રાહડે રમે જો.
રાહડો વાલો માને રાહડો વાલો જા. ગેલી સિકોતર રાહડ રમજો.
એ મને લાગી તારી ધૂન મારી સિકોતર દેવી.